એક પોપટ હતો. પોપટ એક ઝાડ ઉપર બેઠો હતો ને તે સારા સારા ફળો ખાતો હતો, પણ એવો સ્વાદિયો ને તે અડધા ખાઈને હેઠા નાખી દે, અડધા ખાઈને હેઠા નાખી દે. એ કાઠિયાવાડ બાજુ પોપટને હુડો કે, શું કે? હુડો. પછી કે હુડાને ખાધેલ ફળ હોય ને એ બહુ ગળ્યા લાગે. તમે સાંભળ્યું છે એવું? હા, તમે શું સાંભળ્યું છે? તમે એ બાજુને કાંઈ જાણતા જ નથી લાગતા. લ્યો, એ અડધું ફળ ખાઈને પોપટ, તમારા ક્યાંય ફળનું ઝાડ હોય ત્યાં તમે જોયું છે? અડધું ફળ હેઠું નાખી દીધું હોય, આટલું ખાઈ ગયો હોય, એ પોપટ ખાઈને નાખી દે. પોપટની ચાંસવાળું ફળ જે કોઈ ખાય એ બહુ મીઠું હોય એવું કહેવત છે. એમ હુડાને ખાધેલું બહુ મીઠા હોય એમ કે. પછી આપણે સુરતમાં ઘણા બધા શું વાતું કરે કે કેરીની સિઝન આવે તે હુડા બધા ગામડેથી આવે. સમજાણું તમને? હુડા એટલે વૃદ્ધ માતા પિતા, એને હુડાને ઉપમા દીધી. અમુક એવી વાતું કરે, એ હુડા આવ્યા, કેરી પોપટ ખાઈ જાય ને એમ કેરીની સિઝન આવે સુરતમાં ગામડેથી હુડા આવે એમ કે. એક પોપટ ફળ ખાતો હતો ને એમાં ધર્મરાજા ત્યાંથી પસાર થયા. હો સાંભળજો, ધર્મરાજા પસાર થયા ને એને સામું હસતા ગયા, આમ જરા સ્માઇલ આપી જરાક આમ, પછી હાલતા થઈ ગયા. પોપટના તો ફળ ખાવાનું બંધ થઈ ગયું. એને એમ થયું ધર્મરાજા સામું જોઈને હસે એટલે ક્યાંક નવા જૂની થાય, આપણું આવી બન્યું આજ તો, કેમ કે આપણો કાળ આજ હશે એટલે જ ધર્મરાજા હસ્યા હોય. પછી તો ખાય નહીં, પીવે નહીં, આમ નામ ઉદાસ થઈને ઝાડ ઉપર બેઠો ને એમાં એના ગરુડજી એના મિત્ર હતા ને તે ત્યાં ફરતા ફરતા આવ્યા ને તે પૂછ્યું કે કેમ મિત્ર આજ આમ ઉદાસ છો, આનંદમાં કેમ નથી? તે કે આજ ધર્મરાજા મારી સામું જોઈને હસતા ગયા ને હાલ્યા ગયા એટલે મને ભય છે કે આજ મારું મૃત્યુ હશે તો જ હસ્યા હોય ને. તો તમે મારા મિત્ર છો, મારાથી તો ઉડીને ઠેઠ એના સ્થાનમાં પહોંચીને પૂછવા જવાય નહીં, તમે પૂછ્યા જો નહીં મારા સામું જોઈને હું કામ હસ્યા? તો તમે પૂછવા જશો કે તારું મૃત્યુ હોય ને તો અહીંથી લેવા આવવાના છે ને, હાલ તને હું મેરુ પર્વતની ટોચ ઉપર મૂકી દઉં. મેરુ પર્વતની ટોચે પોપટને મૂકી આવ્યા ગરુડજી. પછી કે હવે હું પૂછવા જાઉં છું, હવે તું સુરક્ષિત છો, બીક લગાડતો નહીં હવે. પછી પોતે પૂછવા ગયા કે હે ધર્મરાજા, તમે મારા મિત્રને સામું જોઈને કેમ હસ્યા આજ? પોપટ મારો મિત્ર છે, એ ઉદાસ થઈ ગયો છે. તે કે હું એટલે હસ્યો કે આજ બપોરે બરાબર 12 વાગે એનું મૃત્યુ છે, એટલે પાછું એનું મૃત્યુ તો એવું લખ્યું છે કે મેરુ પર્વતની ટોચ ઉપર એનું મૃત્યુ છે.
મને એટલે હસવું આવ્યું કે આજ તો વિધાતાના લેખ ખોટા પડવાના છે. આ પોપટ તો કેટલા કિલોમીટર અહીંયા ઝાડ ઉપર બેઠો છે અને મેરુ પર્વત તો કેટલો દૂર, એ કેમ પહોંચી શકશે? આજ 12 વાગતા તો હમણાં વાગી જશે, કાંઈ વાર નથી. તો આનું ખોટું પડવાનું છે. આજ તો વિધાતાના લેખ ખોટા પડશે. બધા એમ કે ન પડે ખોટા, પણ આજ પડવાના છે. એટલે મને હસવું આવ્યું ને એટલે હું હસતો હસતો હાલ્યો ગયો. ત્યાં તો ગરુડજી સકળ વકળ થઈ ગયા. ગરુડજી કે હે, એનું મૃત્યુ મેરુ પર્વત ઉપર છે? તે કે હા. ક્યારે છે? તે કે બપોર 12 વાગ્યે. તે કે હવે 10 તો વાગી ગયા હમણાં જ. તો હું તો ત્યાં મૂકી આવ્યો છું એને, હું તો મેરુ પર્વત ઉપર મૂકી આવ્યો, મૃત્યુ ન આવે ને એટલે. કે તો તમે બહુ સારું કામ કરી નાખ્યું. લ્યો લ્યો, ગમે ત્યાં મૂકી આવે તો એ કાંઈ થોડું ન આવે, આવ્યા વગર રે કોઈ દિવસ.